હેલો ગાઈઝ, તો યાર નવી સીએસ રેન્ક ચાલુ થઈ છે, એના ઉપર આપણને રિવાર્ડો મળી રહ્યા છે, નવી કરેક્ટરની સ્કિન મળી રહી છે અને બીજા ગાઈઝ થોડા મામૂલી રિવાર્ડ છે. તો આજના વિડીયોની અંદર ગાઈઝ આ મિશન વગેરે કઈ રીતે પૂરા કરવાના છે, સાથે જ ગાઈઝ નવી રમજાન ઉપર આપણને ઇવેન્ટ જોવા મળશે, એમાં કયા કયા રિવાર્ડો વગેરે છે અને આ જ મહિનાની અંદર વેલેન્ટાઇન ઇવેન્ટ આવવાની છે, તો વેલેન્ટાઇન ઉપર ગાઈઝ કઈ સારી સારી ઇમોટ આવવાની છે, આ બધું ગાઈઝ આપણે એક એક કરીને જોઈએ. તો સૌથી પહેલાં ગાઈઝ આ જે રિવાર્ડો છે એને ક્લેમ કરી નાખીએ. આજે ગાઈઝ રિવાર્ડો છે તે તમારે લેવા માટે કંઈ વધારે નથી કરવાનું. તમારે કાં તો ગાઈઝ સીએસ રેન્કની જે નવી સિઝન ચાલુ થઈ છે એમાં વીસ મેચ રમવાની છે અથવા તો ગાઈઝ સાત બુઈએ કરવાના છે. ત્યાર પછી ગાઈઝ રિવાર્ડો તમે ક્લેમ કરી શકશો અને વર્લ્ડ સેક્શનની અંદર આવી અને સ્કિલ સ્કિન નામનું જે ઓપ્શન છે ત્યાં ગાઈઝ તમારે વુકોંગ ઉપર જતું રહેવાનું છે અને ત્યાર પછી ગાઈઝ આ જે સ્કિન છે એને સિલેક્ટ કરી લેવાની છે, જે બેકગ્રાઉન્ડની અંદર ગાઈઝ મેં તમને બતાવી દીધું છે. બાકી ગાઈઝ સીએસની હમણાં નવી રેન્ક ચાલુ થઈ છે એટલે હેકરો પણ આવી રહ્યા છે. મેં ગાઈઝ જલ્દી જલ્દી સાત બુઈએ કરી નાખ્યા છે, પણ જો ગાઈઝ તમારે નથી થતા, સામે હેકર વગેરે આવે તો મિશન જલ્દીથી પૂરા ગાઈઝ નથી થતા, પણ કંઈ વાંધો નહીં, નવ તારીખ સુધી આ ઇવેન્ટ ચાલવાની છે તો આરામથી ગાઈઝ આ રિવાર્ડો ક્લેમ થઈ શકશે. અને ગાઈઝ આ જે કરેક્ટરની સ્કિન આપી છે તે કેવી છે અહીંયા તમે જોઈ શકો છો. આપણે ગાઈઝ વુકોંગ બનીએ છીએ ત્યારે પત્તાવાળું ઝાડખું બની જઈએ છીએ, પણ જ્યારે આપણે આ સ્કિનને ક્લેમ કરી નાખીશું ત્યારે ગાઈઝ આ રીતની સ્કિન દેખાશે. પણ ગાઈઝ આમાં એક પ્રોબ્લેમ એ છે કે આવી સ્કિન છે તે સામેવાળા એનિમીને નહીં દેખાય, ખાલી આપણને જ દેખાશે. વિડીયોમાં ગાઈઝ આગળ વધીએ તો વેલેન્ટાઇન સ્પેશિયલ આપણને ઇમોટ રોયલ જોવા મળશે, જેમાં ગાઈઝ આપણને ત્રણ અલગ અલગ પ્રકારની ઇમોટ જોવા મળવાની છે. એમાં પહેલી જ ગાઈઝ તમે જોઈ શકો છો કે આ બંદો છે તે હાથમાં ફૂલ લઈ અને એના પત્તા તોડી રહ્યો છે. ગરેનાએ ગાઈઝ કંઈક જુદી ઇમોટ લાવી દીધી છે કે ભાઈ આ ફૂલ આપવા માટે આવ્યો છે કે પછી તોડી તોડીને નીચે નાખવા માટે.
ये बातें बताई नहीं जाती, नजर लग जाती है।
ત્યાર પછી ફેમસ ઇમોટ ગાઈઝ આ દિલવાળી, આ ઇમોટ પણ આપણને આ વેલેન્ટાઇન ઉપર રોયલની અંદર ગાઈઝ જોવા મળશે, ડાયમંડની અંદર જ હશે. અને ત્રીજી ઇમોટ જે ગાઈઝ ફૂલ લઈ અને બેસે છે આ રીતની. આ ત્રણ ઇમોટ સિવાય પણ ગાઈઝ એક બીજી ઇમોટ છે જે ગજબની છે. એ ઇમોટ શામાં આવશે એ તો ગાઈઝ અત્યારે કંઈ પાક્કું નથી કઈ ઇવેન્ટમાં હશે, પણ આ રીતની ગાઈઝ ગજબની ઇમોટ બનાવી છે અને ઇમોટના દર્શન કરતા જ એવું લાગે છે કે આ ઇમોટ તો ફ્રીની અંદર નહીં મળે અને ડાયમંડની અંદર જ આવશે.
ये बातें बताई नहीं जाती।
બાકી તમને શું લાગે છે તે કોમેન્ટ બોક્સની અંદર લખીને કહેજો. ને ગાઈઝ આજે એક ઇમોટ બતાવવાની બાકી છે એ પણ ગાઈઝ તમને જોવા મળવાની છે આ જ મહિનાની અંદર. અહીંયા થોડા નીચે જઈએ તો ગાઈઝ અમે અહીંયા જ જોઈ હતી હમણાં જ, તો આ રીતની ગાઈઝ ઇમોટ છે. અહીંયા તમે જોઈ શકો છો કે એક પેટ ભાગી રહ્યું છે અને કરેક્ટર એને પકડવાની કોશિશ કરી રહ્યું છે. તો આ રીતનું એનું સ્પિન પણ હશે ગાઈઝ, તમે જોઈ શકો છો, મેં બેકગ્રાઉન્ડની અંદર લગાવી દીધું છે. તો ભાઈ ઇમોટ માટે જે રાહ જોઈને બેઠા છે એમના માટે સારો મોકો આવી રહ્યો છે વેલેન્ટાઇન ઇવેન્ટ, અને એની અંદરથી ગાઈઝ તમે સારી સારી ઇમોટ કાઢી શકશો. બસ યાર વિડીયો પસંદ આવ્યો હોય તો યાર વિડીયોને એક લાઇક કરી દો, ચેનલ ઉપર નવા હોય તો યાર સબસ્ક્રાઈબ કરી દો. મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી જય હિન્દ જય ભારત ગાઈઝ.